ગુજરાતની પોલીસમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એક નવતર પ્રયોગની શરૂઆત કરી છે અને આ રાજ્યમાં જે પ્રકારે છસો પચાસથી વધારે થાણા છે અને જિલ્લામાં જે પ્રકારે ડીવાયએસપી ડિવિઝનના હોય છે અને શહેરોમાં જે પ્રકારે એસીપી હોય છે, આવા અધિકારીઓના ફીડબેક લેવા માટે ગાંધીનગરમાં આ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghaviનું જે કાર્યાલય છે તેમના જ હસ્તગત આ ગૃહ વિભાગમાં એક ફીડબેક સેન્ટર ચાલુ થયું છે. અને જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ અહીંયાથી આ રાજ્યના જે લોકો છે, જેમાં સામાન્ય રીતે કોઈ પકોડીની લારી ચાલક હોય, શાકભાજીની લારી ચાલક હોય કે કોઈ પણ થાણા વિસ્તારમાં રહેતો જે વ્યક્તિ છે તે વ્યક્તિને અહીંયાથી ફોન કરવામાં આવે છે અને ત્યાર પછી તેઓને તેમના થાણા વિસ્તારમાં રહેલી જે પોલીસ છે, થાણા અધિકારી છે, તેમની માહિતી મેળવવામાં આવે છે. ગૃહ વિભાગ તરફથી તેઓને અત્યારે અહીંયા યાદી આપવામાં આવી છે અને થાણા વિસ્તારમાં જે પ્રકારે આ થાણા અધિકારીઓ હોય છે તેઓની મોટા ભાગે કમ્પ્લેન રહેતી હોય છે કે થાણામાં ગયેલા જે વ્યક્તિ છે તેમને તે અધિકારી મળતા નથી, તેમની કમ્પ્લેનો દર્જ નથી થતી અને તે પછી તે વારંવાર ડીવાયએસપી અને ગૃહ વિભાગ સુધી તે જતા પણ હોય છે. જે પ્રકારે અહીંયા ત્યાં ફોન જઈ રહ્યો છે તે આપને બતાવું છું.
નમસ્કાર, આપને આ કોલ મંત્રી શ્રી માનનીય Harsh Sanghavi સરના ગૃહ વિભાગ ગાંધીનગરના કાર્યાલયથી કરવામાં આવી રહ્યો છે. જી, આપે શ્રી માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબની કરેલ રજૂઆતના સંદર્ભમાં આપનો ફીડબેક મેળવવા માટે આપને આ કોલ કરવામાં આવી રહ્યો છે. જી સર, નજીકના પોલીસ સ્ટેશનની આપે મુલાકાત લીધેલી છે કે કેમ? જી સર, આપના વિસ્તારના પીઆઈ તથા ડીવાયએસપીની કામગીરી કેવી છે? જી સર, જી, આપની વાત હું અહીંયા નોંધ કરું છું. સર, પીઆઈ તથા ડીવાયએસપી આપને ફિલ્ડમાં જોવા મળે છે કે કેમ? જી સર, જરૂરથી સર. સર, આપના પીઆઈ તથા ડીવાયએસપીની કામગીરી, જાહેર જનતા પ્રત્યેનો એમનો અભિગમ કેવો છે? જી સર, ચોક્કસથી તમારી આ વાત આપણા મંત્રીશ્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવશે.
તો જે પ્રકારે આ રાજ્યમાંથી અલગ અલગ થાણા વિસ્તારમાં ફોન જઈ રહ્યા છે, સામાન્ય લોકોને તે થાણા અધિકારી છે તે થાણા અધિકારીને આ અરજદાર મળવા જાય છે તે સમયે તેમને મળે છે કે નથી મળતા, આ ડીવાયએસપીને જ્યારે તે રજૂઆત કરવા જાય છે તે સમયે આ ડીવાયએસપી તેમને આસાનીથી મુલાકાત આપે છે કે નથી આપતા, તેમની ફરિયાદ સાંભળવામાં આવે છે કે નથી આવતો, ગુનો નોંધવામાં આવે છે કે નથી આવતો. મોટા ભાગે ગુજરાતની પોલીસમાં જ્યારે કોઈ અરજદાર છે તે થાણામાં જાય છે અને તે સમયે આ થાણા અમલદારો અને તેમના નીચેનો જે સ્ટાફ છે તે મોટા ભાગે અરજી અરજીની રમત રમી લેતા હોય છે અને કેટલાક કિસ્સામાં આ અરજી છે તે દફતરે કરી દેતા હોય છે. તે કારણસર જે ન્યાયના હકદાર વ્યક્તિ છે તેઓને ન્યાય નથી મળતો. અને એક રજૂઆત મોટા ભાગે એવી પણ રહેતી હોય છે કે બપોરના સમયે આ થાણા અધિકારીઓ છે તે મોટા ભાગે સામાન્ય લોકોને મળતા નથી. જ્યારે ડીવાયએસપી કક્ષાના અધિકારીને રજૂઆત કરવા તે જતા હોય છે તે સમયે તે અધિકારીઓ પણ મોટા ભાગે તેઓને સમય નથી આપતા. આવી અનેક પ્રકારની રજૂઆતો ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સુધી પહોંચી હતી અને તે પછી જ તેમણે આ એક ફીડબેક સેન્ટર ખોલ્યું છે અને અહીંયાથી આ રાજ્યમાં જે થાણા અમલદારો છે છસો પચાસ આસપાસના, તેઓની વિગતો મેળવવામાં આવી રહી છે, ડીવાયએસપીની વિગતો મેળવવામાં આવી રહી છે, ફીડબેક મેળવવામાં આવી રહ્યા છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં આ રાજ્યમાં જે પ્રકારે પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલીનો એક મામલો છે, સાથે જે ડીવાયએસપીની બઢતી અને બદલીનો મામલો છે તેનો તખતો તૈયાર થઈ ચૂક્યો છે અને આ પ્રક્રિયા સદંતર ચાલુ રહેવાની છે. ખાસ કરીને આ થાણા અમલદારો તેમના વિસ્તારમાં જે પ્રકારે અસામાજિક તત્વો છે તેઓના સાથે સાંઠગાંઠ રાખતા હોય છે, તે વિસ્તારમાં દારૂ, જુગાર, વલ્લી મટકા સહિતના જે ધંધાઓ ચાલતા હોય છે તેને કાબૂમાં નથી કરી શકતા કે આ પછી આવા બુટલેગરો સાથે સાંઠગાંઠના કારણે સામાન્ય લોકો છે તેઓને વેઠવું પડે છે. પરંતુ જે પ્રકારે આ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi આ નવી પહેલ કરી છે, આ પહેલથી આ રાજ્યના લોકોને આવનારા દિવસમાં ચોક્કસ ફાયદો થવાનો છે. મેરિટના આધારે પોસ્ટિંગ થવાના છે અને રાજ્યના લોકોને એક સારા પોલીસ અધિકારી મળે તે દિશામાં ગૃહ વિભાગ અત્યારે આગળ વધી રહ્યું છે. અહીંયાથી અલગ અલગ ફોન જઈ રહ્યા છે. દસ હજારથી વધારે લોકોને આ રાજ્યમાં ફોન કરવામાં આવશે. પાંત્રીસો આસપાસ વ્યક્તિઓના ફોન કરી તેમના ફીડબેક મેળવી લેવામાં આવ્યા છે. અધિકારીઓ છે, અધિકારીઓની વર્તણૂક કેવી છે, સામાન્ય પ્રજાજનને તે સાંભળે છે કે નથી સાંભળતા, ફિલ્ડમાં તે નીકળે છે કે નથી નીકળતા, તે દરેક પ્રકારની એમ સાત પ્રશ્નો અહીંયાથી પૂછવામાં આવી રહ્યા છે, તેની નોંધ કરવામાં આવી રહી છે અને તે પછી જે પ્રકારે પીઆઈ અને ડીવાયએસપીની બદલીનો તખતો તૈયાર થયો છે તે હવે આવનારા દિવસોમાં થશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ની ચેનલ જોતા રહો. કેમેરામેન રાજેશ સિદ્ધપરા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.